આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર।
આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे અને આઉં કૃપા નાકર આંકે મણી કે હોંબ સે આવકાર્યા તી. અજ પાંજે સ્ટુડિયો जी अंदर हिकिड़ा त अहिड़ा भेण आया आहिनि जेको हिकिड़ी वार न पण ॿ ॿ वार PhD करी अने शिक्षण अने कच्छ जे माइत्रें लाइ, कच्छ जे निसाड़ीअ लाइ ख़ूब बधी महिनत करिए था। त अहिड़ा पंहिंजे वच अॼु पधारिया आहिनि डॉक्टर हेतलबेन गोस्वामी। हलिया हेतलबेन, आके होंब से आवकारियूं था।
Thank you Krupaben અને આકાશવાણી પરિવાર, આંજો ખૂબ ખૂબ આભાર કે આઈ મૂકે હતે બોલાયા અને આજે કાર્યક્રમ में તક ડની અનલા કરે.
હા હેતલબેન, આ જहिड़ा તજજ્ઞ હુએ त अॼु કચ્છ જો શિક્ષણ आहे ई जित आहे न अतथी पण ચોક્કસ મથે વેંદો અहिड़ी આશા आहे। હેતલબેન, હાણે पंहिंजो વેકેશન પહેલાં થોડો ટાઈમ બાકી आहे, त अॼु पाण नेरियूं था त घणे मणे जॻाए ते વેકેશન जी अंदर સમર કેમ્પ હલે था, અલગ અલગ પ્રવૃત્તિयूं હલે थियूं, त ही વેકેશન आहे ते पंहिंजे निसाड़ीअ लाइ करे ने खोटो समय जो व्यय आहे કે ई पोइ निसाड़िया इन में कीअं करी पण सघे था?
ચોક્કસ, બાળક આય એન કરીને વેકેશન આય એ ખાલી રમત ગમત જો પ્રોગ્રામ નાય કે ખાલી ટાઈમ પાસ પ્રોગ્રામ નાય, પરંતુ ઈ ટાઈમ આય સે સર્જનાત્મક પ્રવૃત્તિ વિકાસ કરેલા સમય આય, નયે નયે અનુભવ ગનેલા જો ઉત્તમ અવસર જો ટાઈમ આય. પણ પા કોરો કરીએ તા વેકેશન એટલે ટાઈમ પાસ કી ન કરે જી એડો સમય કે ગણ્યો હતા, પણ એડો ના વેકેશન ઘણી પ્રવૃત્તિ પા કરી શકો તા અને ગચ મળે સર્જનાત્મક પ્રવૃત્તિ કરી શકો તા, જેથી કરી પાંજે બાળક જી નિશાળીએ જી વિકાસ में પૂરી ગતિ અચે તી અને ઘર में વેઠા વેઠા કી સખી નતા શકે પણ કી કરીને પંજે સમય જો ખાસો ઉપયોગ કરી અને પંજી દિશા में પ્રગતિ કરી શકીએ તા.
હા, ई ॻाल्हि त સચી आहे हो। અॼु વેકેશન पे एतिरे माउरूं असांखे चई वठियूं ॿिए ॾींहुं વેકેશન पे तो ने छोरा जीव खाई वञे था। त आउं उनखे ई चवां કે नेरो आंजो त हिकिड़ो विया आहे न असांखे त हिकिड़े हिकिड़े क्लास जे अंदर 40-40 विया हुए, त आई वीचारो असीं कीअं संभारंदा हूंदा। एतिरी वेकेशन पे न એટલે માવરે કે બોરો મથે જો ત્રાસ થઈ વઞે કે છોરા સજો ॾींहुं तंहिंमें ॿ टे भाउ भेण हुए त સॼો ॾींहुं વડકટ વડકટ કરંદા જ હુએ। त इन में अहिड़ा વેકેશન जे अंदरि अहिड़ी मिड़े प्रवृत्तियूं हुए त छोरा आई निसाड़ी आई मिड़े इन में विधरिया पिया हुए, एतिरे माउरे खे हैरान न करिए। ऐं हेतल बेन वरी ईअं चयां क सर्जनात्मक प्रवृत्ति एतिरे इन में कोरो कोरो अची सघे, असांजे ज़रा माउरे खे चवंदा?
સર્જનાત્મક પ્રવૃત્તિ એનમે કંઈક સર્જન કરે છે, જેનમે બાળકો પેન્ટિંગ, ક્રાફ્ટ, વાર્તા લેખન અને સંગીત જી વિવિધ પ્રવૃત્તિ કરી અને કંઈક સર્જન કરી શકે તા. ઈ પ્રવૃત્તિ में ઇનજી કલ્પના શક્તિ ઓર વિચાર શક્તિ બી વધે थी, જંहिंથી કરી ઇનજી જો ક્ષમતા आहे એ વધારે ને વધારે ખાસી थिए थी। હું ઘર में वेठा हुए कीं कम न करो एन करता कीं સર્જન કરો त ખાસ। હુએ હાણે નવી શિક્ષણ નીતિ में ચયા કે બાળક ખાલી ભણી ગણી અને ખાસા ટકા ગને અहिड़ा ન હોણા ખપે, બાળક में અલગ અલગ સર્જનાત્મકતા કરી શકે અहिड़ा તૈયાર બાળક ખપે। कीं મળે ભણી ગણીને આગળ ન વધા પણ સમાજ ઓર સંસાર કે વધારેલા કરી અલગ અલગ પ્રવૃત્તિ આય સે મળે બચ્ચે કે અચીણી ખપે અને ઈ ટાઈમ જો આય એનમે બાળકો ગચ મળે સર્જન કરી શકે તા। આકે મુંહિંજી બાજુ વારી છોકરી जी ॻाल्हि कयां त उहो छोकिरी आहे से વેકેશન जो उपयोग अहिड़ो ख़ासो करे કે ઉનાળે વેકેશન में ઉ સાબુ બનાईंदा સખી અને સખી અને વકેદા પણ સખી। આજ એ पंहिंजो भणे जो संपूर्ण ख़र्चो आहे ई સર્જનાત્મક पंहिंजी પ્રવૃત્તિ में थी कढी सघे। तो ई સર્જનાત્મક પ્રવૃત્તિથી વિદ્યાર્થી અહીંયા બાલુડા અહીંયા એ રચ્યા પચ્યા વેતા કી કમ में, એટલે ई पंहिंजो टाइम ई वेड़फे जी जॻह क्रियात्मक પ્રવૃત્તિ में લગાયતા, ई કંઈક સર્જન કરી અને પેંડકે અને સમાજ કે બંને કે ફાયદાકારક બની હતા।
હા, ઈ ગાલ તાઈ લાટ ક્યાં ભલા કુલે અજ છોરા આહિનિ ન का नेरो हिकिड़ो ॾींहुं गाॾी खणी अचो न ॿिए के ते ॾींहुं त गाॾीअ जा टुकर टुकर घर में पाथरेला पिया हुए था अने कीअं पण चित्र पोथी ॾियो के कोई रमकड़ो ॾियो त ॿ भाउ भेण हुए त तोड़ी फोड़ी ने इनखे सॻे वॻे करी वञे था। त ई वेकेशन जे अंदरि अहिड़ो कराए में अचे त छोरे खे पण ईअं थिए की हा असीं कीअं लाट बनायो अने पेंट बनाया हुए न त इन वस्तु जे ध्यान पण वधारे रखें था। भला सची ॻाल्हि आहे की न हेतल बेन?
ચોક્કસ, પ્યોર સચ્ચી ॻाल्हि आहे।
હા, त चए नेरो आखे हिकिड़ो ॿियो प्रश्न मूंखे ई पुछण जो मन थिए કે हेवर तमणी निसाड़े में सरकार एतिरा मड़े चोपड़ा एतिरा लाट लाट वार्ताएं जा चित्र वारा चोपड़ा ॾिने आहे कि छोकरा मड़े अन पुस्तक खे वांचिए अने पण ही जॾहिं वेकेशन पए थो न कुले हाणे निसाड़ जे अंदरि लाइब्रेरी में ही पुस्तक चढ़ेला हुए, ही चोपड़ा चढ़ेला हुए अने पोइ इन खे घरे ॾिने जो ई थोरो मेड़ नथो पए, पण निसाड़ में त पाण मड़े ई लाइब्रेरी जे टाइम ते पाण छोकरे खे चोपड़ा ॾियूं था, पाछा गनूं था, वरी नया चोपड़ा ॾियूं था, पण ही वेकेशन जे अंदरि जे पुस्तक साथे मित्रता अहिड़ा घणे वक़्त उण सोया अहिड़ा स्लोगन वाचिया पड़ती के चोपड़े भेगी भाईबंदी, त इन लाइ करे न करो चवंदा?
આજ જો ડિજિટલ યુગ आहे પર એનમે પણ પુસ્તક વાંચન બહુ મહત્વપૂર્ણ आहे। વેકેશન દરમિયાન તો બાલુડા વધારે ને વધારે પુસ્તક વાંચે અને એન જો પ્રયાસ કરી અને પંહિંજે જ્ઞાન કે વધારે અहिड़ો તો બરો ખાસો थिए અને પુસ્તક કે સાથ મિત્રતા કઈ અને બાલુડા पंहिंजो टाइम ख़ासी जॻह स्पेंड કરી સઘે था અને ઇનજી ભાષા અને જ્ઞાન जा વિસ્તાર બંને में વધારો પણ। પુસ્તક आहे ई બાળક કે ગુસ્સો એન વીચારે जी અલગ અલગ મગજ जी ક્ષમતા इन पर પણ કંટ્રોલ લગાए थी। ખાસા પુસ્તક તો મનુષ્ય કે જીવન में भी પરિવર્તન કરી શકે था। અને ખાસ કરી જો નંઢા બચ્ચા આઈએ इनके વીર ચરિત્ર जा પુસ્તક हैं, गांधी जी, गांधी जी के अलावा नेहरू जी, सरदार वल्लभ भाई पटेल, सभी स्वतंत्र जा सेनानी आहे। इन सब माहिती गनी અને इन जो વધારે ને વધારે જ્ઞાન અર્જિત કરનું ખપે, જેથી કરી इनके ભણે में भी અને पंहिंजे જીવન આગળ વધે में भी સહાયતા थी। અને પુસ્તક કે મિત્ર બનાईंदा न तो અડધા તો ઝઘડા પણ ઘટી વેંદા, ક્યોંકि કમ કરી કરી સાથ में ઝઘડે બોરા છોકરા, તો એન કરતા પુસ્તક ખણી અને पंहिंजो ટાઈમ સ્પેન્ડ કરીંदा त જ્ઞાન સાથે ગમત પણ થીંદી અને વાંચે में પણ और વાંચીને સમજે में भी ઉનજી જ્ઞાન में વધારો થીંદો. અને ઈ પ્રવૃત્તિ અચી વઞે ને त પોइ इनखे કિથે પણ તકલીફ ન પડે, પંઢી પંહિંજો ભણી ગને, સમજી ગને અને આગળ વધી શકે.
હા, ઈ ગાલ त સચી आहे ભલા. કલાક અજ છોરા આહિनि મોબાઈલ પુઠિયા એતરા ચરિયા ભેતાલ થયા આહિनि કે એની કંઈ ચોપડી હથ में ॾियो न त ई छोरा ચોપડી त હરામ જેકો વાંચતા हुए પણ रुगो મોબાઈલ ખણીને ફરતા हुए था। પણ ही ॻाल्हि आंजी સચી आहे કે પાણ ચોપડે સાથે ભાઈબંધી કરાयूं इन्ही छोरे जी त छोरा वांचते सखें त नयूं वार्ताऊं करते सखें था। ने आंजी ॻाल्हि सची आहे કે નયો નયો વિચારતા સખેં। પાણ નંઢડા हुआसीं तॾहिं पंहिंजी ॾाॾी कहिड़ी पाण खे लाट वार्ताऊं करदी हुई, ई वार्ताऊं पाण खे अञा पण यादि आहिनि। त अॼु जे छोरे खे ई अॼु मोबाइल पुठिया थोरो ई चोपड़ा आहिनि जेको पंहिंजे निसार जे भणतर जे चोपड़े सिवाय जो जेको चोपड़ियूं आहिनि पंहिंजी लाइब्रेरी जी चओ, इन जो वांचे जो बोर ओछो थी वियो आहे। पर ही वेकेशन में इन जो उपयोग छोरा करिए न त आंजी ॻाल्हि 100% सची आहे કે छोरा ખરેખર હોશિયાર थींदा अने पंहिंजी रीते कंहिंक नयो वीचार दे थींदा। त ॿियो मूंखे हेतल बेन हिकिड़ो ई चवंदा કે ही पाण जेको वेकेशन हुए थो त छोरा घर में ने घर में टीवी जे साम्हूं वेठा ज पिया हुए था, त पाण में वेकेशन में इन्ही खे कीअं कुदरती वातावरण में पाण कत फरेला वञिलूं ॿाड़कनि खे पाण खणी वञी सघूं खरा?
સાચી ॻाल्हि आहे, ખાલી ભણાઈ અને સર્જનાત્મક પ્રવૃત્તિ में બાળકે રચ્યો પચ્યો કર્યો એન કરતા બહાર जी खुली दुनिया में કુદરત સાથે ભળી અને ઇનકે સખાયું તો ઉ અનુભવ ખાસો રહે. અને ખાસ કરીને વેકેશન અहिड़ो ટાઈમ आहे કે ई टाइम में બાળક आहे ई કુદરત વટે પ્રવાસ દ્વારા વઞી સઘે था। અલગ અલગ પ્રવાસ કરી વિવિધ ગાર્ડન आहे, અલગ અલગ જગહ आहे, इन जी માહિતી ગણી સઘે था અને पंहिंजे મિત્ર ભેગા પણ વઞી સઘે था, મમ્મી પપ્પા ભેગા વઞી સઘે था, पंहिंजे સગે સંબંધી કઝિન ભેગા પણ વઞી સઘે था અને पंहिंजो ખાસો ટાઈમ आहे સ્પેન્ડ કરી સઘે था। ખાલી પ્રવાસ પ્રવાસ ના, ઇનમેં અલગ અલગ કુદરતી તત્વ બી પાણ खे નિહારેલા મળે था। ખાસ કરીને અલગ અલગ જગ્યા તે વઞો તો ઉતે જો ફૂલ પાન ઝાડ વેધર ઘણી અहिड़ी વસ્તુ વે કે જંહિંથી બાળક સમજે અને બાળક એ पंहिंजो न પણ આજુબાજુ जी પરિસ્થિતિ જો પણ ખ્યાલ આવે અને એન પ્રકાર બાળક ई સોલો ટ્રાવેલ પણ કરી શકે. તો ઇનકે ई પણ ખબર પે કે ખાલી ભણે જો ગણે જો ન પણ पंहिंजे જીવન વિકાસ કે લીએ ઉનકે આગળ વધેલા કરીને કુદરત में આગળ વધેલા કરી પ્રવાસ પણ બહુ જ મહત્વ જો और મન આય ને वो અલગ અલગ જગ્યા પ્રવાસ કરીને મન પ્રફુલ્લિત થઈ વને તો બાળક કર પણ બોરી મજા અચે थी। નયા નયા જગહ નેરી અને ઉતે ફરે जी, जगह के बारे में जाने जी અને મુની કે ચે जी और ખાસ કરીને સેલ્ફી और ફોટો પડાય जी તો બોરી મજા. એટલે કરીને વેકેશન में ખાલી રમત ન પણ સર્જનાત્મક પ્રવૃત્તિ, પુસ્તક जी મિત્રતા અને કુદરતી પ્રવાસ પણ પરિવાર સંગ કરાય જેડો આય.
વાહ, સાચી ગાલ આય. ભલા અજ પા પણ છોરે ભેગા ફરલા વનો તો બોરી મજા અચે. તો હેતલબેન, બે મુકે ઈ ચવંદા કે ઈ જે નયો નયો પા વેકેશન જે અંદર કરો કરો સખાઈ શકો છોરે કે?
આજ સમય અગિયા હલ્યો વિયો આય તે નઈ નઈ કૌશલ્ય બી એટલો જ મહત્વ ॾिनो आहे, जंहिंमें સ્વિમિંગ, સાયકલિંગ, યોગ, નઈ નઈ કુકિંગ રેસીપી ई पण मड़े सखाजी सखाए थी। ई मड़ी में मज़ा पण अचे थो अने जीवन में पण उपयोगिता साबित थिए थी। जंहिंमें ख़ासि करी नंढे छोकिरे लाइ करी नॉन कुकिंग फायर अहिड़ी रेसिपी अचे थी, जंहिंमें चूल्हो ॿारे जो न आहे, अग्नि प्रगटाइजी न आहे, पण सेमी तैयार वस्तु में थी पाण खे नई नई रसोई करे जी आहे, जंहिंमें बिस्किट चाट आहे, बिस्किट भेड़ आहे, कुरकुरे भेड़ आहे, मैगी भेड़ आहे, अहिड़ी त कई मड़े आइटम वे। इनमें ख़ासि करीने खाखरा पीज़ा तो अहिड़ा मस्त थिए, बाळक हिकिड़ी बार सखी वञे न तव्हांखे रोज़ खराए, इनमें कीअं झझो आहे न पण इनखे मज़ा।
હા, બહુ જ લાડ. ભલા હેતલબેન, અહીં તો આજ અસાંખે ખરેખર ઈં થયો કે હાણે તો ઝપાટે ઝપાટે વેકેશન આયો ખપે. અહીં એટલી સરસ મજા અસાં સાથે ગાલ કયા કે હાણે તો છોરા તો છોરા, હાણે માવરું વેકેશન जी વાટ નેરણિયું. તો હાણે जितना અહીં મૂકે હેતલબેન હકડો અहिड़ो કોઈ લાટ મજા जी ગાલ કે આજ વેકેશન પવંદો તॾहिં માવરું અને છોકરા કરો કરીએ અहिड़ો સંદેશ ॾींदा?
હા, જરૂર. વેકેશન आहे ई ખાલી ટાઈમ પાસ जो समय न आहे, ई पंहिंजे जीवन जो अमूल्य समय आहे, नए सीखे जो समय आहे, कीअं सर्जन करे जो आहे, पुस्तक साथे मित्रता करे जो आहे, प्रवास अने कुदरत के साथ मिले जो समय आहे, नयूं नयूं सीखे जो आहे और ख़ासि करी इनमें पाण खे मीडिया और टेक्नोलॉजी जो जजो उपयोग करे जो न आहे। पाण खे ई समय कुटुंब के साथ ॾिने जो आहे, हड़ी मड़ी अने આગળ વધે जो आहे। अने ई पंहिंजो हिकिड़े या ॾेढ महीने के जो समय आहे इनमें बाळक खे वधु ने वधु परिवार के साथ घुलाए मिलाए अने हिकिड़ो जोड़ाण करे जो समय आहे अने पाण मड़े ही कमु ज़रूरु कंदा।
હા, સાચી ગાલ હેતલબેન, અજ તો બોરી મજા આવી અને મૂંખે લગે તો કે હાણે તો છોરા મળે વેકેશન जी વાટ નરતા અને અહીં જેકો જેકો ચયાયા એ ચોક્કસથી કરતા. તો આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર में હલો કર્યું ગાલ में અહીં અસાંજે વચ આયા અને અસાંખે વેકેશન જો ઉપયોગ અજ નિસાડિયા कीअं कंदा અન વિશે માહિતી ॾिना, અન બદલ આજો આઉં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરિયાં थी.
Thank you કૃપાબેન, આઈ મૂંખે આકાશવાણી કાર્યક્રમ में बुलाया, સ્ટેજ ॾिनाया अने अहिड़ी સરસ મજા जे टॉपिक में चर्चा में भाग लेराया, इन बदल आंजो अने आकाशवाणी परिवार जो खूब खूब आभार।
ही प्रसारणी आकाशवाणी जे भुज केंद्र तानु सोयाते ने गाल करींदलवा कृपा भेण नाकर।